આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. આગામી લોકસભાની ચૂંટણીમાં દિવ્યાંગ મતદારોને મતદાન પ્રક્રિયામાં સરળતા રહે તે માટે સક્ષમ નામની એપ ચૂંટણી આયોગ દ્વારા લોન્ચ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ એપ દ્વારા દિવ્યાંગજનો તેમના નામ નોંધણીથી લઈને મતદાન સ્થળ સુધીની તમામ પ્રકારની માહિતી ઘેર બેઠા મેળવી શકશે. દિવ્યાંગજનો વધુમાં વધુ પ્રમાણમાં સરળતાથી મતદાન કરી શકે તેવા હેતુથી એપ લોન્ચ કરાઈ છે. માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે દરેક નાગરિકને મેરા પહેલા વોટ દેશ કે લીએ ઝુંબેશમાં જોડાવા અને યુવા મતદારોને આગામી ચૂંટણીમાં તેમના લોકતાંત્રિક અધિકારનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કરવા અપીલ કરી છે. શ્રી ઠાકુરે આ અભિયાનનું ગીત શેર કર્યું અને દરેકને પોતાની રીતે અને શૈલીમાં આ ઝુંબેશને આગળ વધારવા માટે આહવાન કર્યું. તેમણે દરેકને my GOV India portal સહિત કોલેજોના માધ્યમથી આ જવાબદારી સ્વીકારવા અને સામૂહિક રીતે ઓનલાઈન માધ્યમથી આગળ આવવા અપીલ કરી હતી. કલેક્ટર કચેરી ભુજ ખાતે આજરોજ કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાના એક્શન પ્લાન અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટરશ્રીએ શિક્ષણ વિભાગને પરીક્ષા શાંતિમય વાતાવરણમાં યોજાય, ચીટિંગ ન થાય, strong room, paper delivery, control room, police બંદોબસ્ત, વીજ પુરવઠો સહિતના તમામ જરૂરી આયોજન અંગે તકેદારીપૂર્વક કામગીરી કરવા સૂચના આપી હતી. બેઠકમાં પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વાઘેલા તથા નોડલ અધિકારી શ્રી ઝાલાએ વિગતો આપતા જણાવ્યું હતું કે તારીખ 11 માર્ચથી પરીક્ષા શરૂ થશે, જેમાં ધોરણ 10 માટે ભુજ, ગાંધીધામ, નખત્રાણા એમ 3 તથા ધોરણ 12ની પરીક્ષાના આયોજન માટે ભુજ અને ગાંધીધામ એમ 2 ઝોન બનાવવામાં આવ્યા છે. બોર્ડની આ પરીક્ષામાં જિલ્લામાં ધોરણ 10માં 26,140, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 1606 તથા ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 14,952 વિદ્યાર્થીઓ મળી કુલ 42,698 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેશે. છાત્રોના માર્ગદર્શન માટે જિલ્લા કક્ષાનો કંટ્રોલ રૂમ તારીખ 10 માર્ચથી શરૂ કરવામાં આવશે, જે સવારે 7થી રાત્રિના 8 વાગ્યા સુધી કાર્યરત રહેશે. નખત્રાણાના મોટા અંગિયા ગામને દીકરી ગામ જાહેર કરવામાં આવ્યું છે. જિલ્લા મહિલા અને બાળ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ District Hub for Empowerment of Women DHEWની team પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી હતી. મોટા અંગિયા ગ્રામ પંચાયત દ્વારા નવા બનાવેલા મહિલા બસ સ્ટેશનનું તેમજ બધી દીકરીઓના નામે દીકરી વન બગીચાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગામની દરેક દીકરીઓના નામ એક એક વૃક્ષનું વાવેતર કરી દરેક વૃક્ષને દીકરીનું નામ આપી અને દરેક વૃક્ષના જતનની તમામ જવાબદારી ગામની દીકરીઓને સોંપવામાં આવી હતી. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા આયોજિત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી દ્વારા સંચાલિત ગુજરાતના પર્યટન સ્થળો પર મુલાકાત લેતા પર્યટકોને વિભિન્ન પ્રકારની ઝાંખી મળે તથા પર્યટન પર્વ સ્થળને વધુ ઉર્જાવાન બનાવવા પર્યટન પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન આગામી તારીખ 29 ફેબ્રુઆરીના રોજ સવારે 6 વાગ્યાથી ધોળાવીરા ખાતે કરવામાં આવેલું છે, જેમાં કચ્છના નામાંકિત કલાકારો દ્વારા લોકડાયરો, સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિઓ કરવામાં આવનાર છે. આ કાર્યક્રમ તેમજ આ ભાતીગળ લોકડાયરાનો લાભ લેવા જિલ્લા યુવા વિકાસ અધિકારીની અખબારી યાદીમાં જણાવાયું છે. આજે 27 ફેબ્રુઆરીએ ઉજવાતા રાષ્ટ્રીય પ્રોટીન દિવસ નિમિત્તે ભુજની અદાણી હોસ્પિટલના તબીબોએ જણાવ્યું હતું કે માનવ શરીરના દરેક કોષ, માંસપેશી અને તેના બંધારણથી લઈને કાર્યક્ષમતા તથા જ્ઞાનતંતુઓના આદાનપ્રદાન તેમજ વિનિમય માટે ખોરાકમાં પ્રોટીન આવશ્યક તત્વ છે. જિલ્લા મથક ભુજના નૂતન સ્વામિનારાયણ મંદિરમાં પોલીસ અને આર્મીના સંયુક્ત ઉપક્રમે સલામતી અને સુરક્ષા તંત્રની ક્ષમતા અંતર્ગત આજે બપોરે શહેરના પ્રવાસનધામ એવા નૂતન મંદિરે મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં આતંકવાદીઓ મંદિરમાં ઘૂસી જાય અને બોમ્બ બ્લાસ્ટ કરે એ પ્રકારનું દ્રશ્ય ઊભું કરાયું હતું, જેમાં પોલીસ અને આર્મીના જવાનો દ્વારા ઓપરેશન પાર પાડી આતંકવાદીઓને ઝડપી લેવામાં આવે છે એવું દર્શાવાયું હતું. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.